ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમ.એસ. સ્વામિનાથન શતાબ્દી સમારોહમાં પ્રથમ ખાદ્ય અને શાંતિ પુરસ્કાર અર્પણ કર્યો. ભારતમાં હરિયાળી ક્રાંતિના જનક ડોક્ટર એમ.એસ. સ્વામિનાથનની જન્મ શતાબ્દીના અવસરે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીમાં આયોજિત એક આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ ખાદ્ય અને શાંતિ માટેનો પ્રથમ એમ.એસ. સ્વામિનાથન પુરસ્કાર પણ પ્રદાન કર્યો હતો, જે આ મહાન કૃષિ વૈજ્ઞાનિકની વિરાસતને એક ઐતિહાસિક અંજલિ છે. આ પુરસ્કારની સ્થાપના એમ.એસ. સ્વામિનાથન રિસર્ચ ફાઉન્ડેશન એમએસએસઆરએફ અને the World Academy of Sciences TWAS દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી છે. તેનો મુખ્ય ઉદ્દેશ વિકાસશીલ દેશોમાં ખાદ્ય સુરક્ષા, આબોહવા ન્યાય અને ટકાઉ કૃષિના ક્ષેત્રમાં અસાધારણ યોગદાન આપનાર વ્યક્તિઓને સન્માનિત કરવાનો છે. પોતાના સંબોધનમાં પ્રધાનમંત્રી ડોક્ટર સ્વામિનાથનના યોગદાનને યાદ કરતા જણાવ્યું કે સરકારે ખેડૂતોના કલ્યાણને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી છે અને તેમના હિતો સાથે ક્યારેય સમાધાન કરવામાં આવશે નહીં. સદાબહાર ક્રાંતિ, જૈવિક પ્રસન્નતાનો માર્ગ વિષય વસ્તુ પર આધારિત આ 3 દિવસીય આંતરરાષ્ટ્રીય પરિષદ 9 ઓગસ્ટ સુધી ચાલશે. તેમાં વિશ્વભરના વૈજ્ઞાનિકો, નીતિ નિર્માતાઓ અને કૃષિ નિષ્ણાતો ટકાઉ ખેતી અને ખાદ્ય સુરક્ષાના પડકારો પર વિચાર વિમર્શ કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી ડોક્ટર સ્વામિનાથનના સન્માનમાં એક સ્મારક ટપાલ ટિકિટ અને રૂપિયા 100નો સિક્કો પણ બહાર પાડવામાં આવ્યો હતો, જે ભારતીય કૃષિમાં તેમના અમૂલ્ય પ્રદાનનું પ્રતીક છે.